તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વતન મહેસાણા જિલ્લામાં પણ જન્મદિવસની ઉત્સાહની સાથે ઉજવણી કરવામાં આવી. મહેસાણા વિસનગરમાં તિરુપતિ નેચરલ પાર્કમાં 740 વૃક્ષોનું વાવેતર કરી જન્મદિવસની ઉજવણી કરાઈ. 74મા જન્મદિવસ નિમિત્તે 740 વૃક્ષોનું વાવેતર કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુની પ્રાર્થના કરવામાં આવી. ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ ગુજરાતમાં વાર તહેવાર હોય કે પછી કોઈની પુણ્યતિથિ કે કોઈનો જન્મદિવસ, વૃક્ષો વાવવાની પ્રેરણા આપી ગુજરાતને હરિયાળું બનાવવા સતત પ્રયત્નશીલ રહ્યા છે.
40 વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે. અમે છેલ્લા 20 વર્ષથી મોદી સાહેબના દરેક જન્મદિવસે ઝાડ વાવતા આવ્યા છીએ અને મોદી સાહેબનું આયુષ્ય 100 વર્ષનું થાય અને આ દેશને સોનાની ચીડિયા બનાવે એના ભાગરૂપે એ અમે આ પ્લાન્ટેશન, ગ્રીન ગ્લોબલ બ્રિગેડ હતી અમારી સાથે, ભારત વિકાસ પરિષદ હતું, રોટરી ક્લબ હતી, લાયન્સ ક્લબ હતી, યુથ ક્લબ હતી, બધા સાથે રહીને આજે આ પ્લાન્ટેશન કરવામાં આવ્યું.